નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. પરણવું નથી તો પગભર થવું પડશે, આવું એકદમ વજનપૂર્વક ભારપૂર્વક કોઈ પિતા એની પુત્રીને કહે તો બહુ આશ્ચર્ય થાય, કારણ કે દરેક પિતાને એમ હોય કે મારી દીકરીને સારા ઘેર વળાવી લો. પણ કેટલાક કિસ્સામાં એવું નથી બન્યું ને પુત્રી પિતા માટે ગૌરવનું એક ગૌરવની એક વાત બની જાય છે. એવા ઘણા બધા કિસ્સા આપણે સમાજમાં જોવા મળે છે. રવિવારે પંદર જૂને ફાધર્સ ડે છે અને આખા વિશ્વમાં એની ઉજવણી થાય છે. પિતા પુત્રીનો સંબંધ જ જરા અનોખો હોય છે, એનું બોન્ડિંગ જુદું હોય છે. આજે એવા જ એક પિતા અને પુત્રીની વાત કરવી છે. આપણી વચ્ચે ઉપસ્થિત છે એવું વ્યક્તિત્વ કે જેમણે એમએસ યુનિવર્સિટીમાં બીએસસી કર્યું અને પછી પિતાના વ્યવસાયમાં જોડાયા અને એક કર્મચારી હોય એ રીતે જોડાયા અને ધીરે ધીરે આગળ વધતા ગયા. આજે પણ એ બિઝનેસ વુમન તરીકે જાણીતા છે અને એના કરતાંય સામાજિક સેવાના અનેક ક્ષેત્રો એ પ્રવૃત્ત છે. બાળકો એમને એકદમ વાલા છે અને મા બાપની સેવા કોને કહેવાય એ તમારે જો જોવું જાણવું હોય તો એમને મળવું પડે. એવા અલ્કાબેન વોરા આપણી સાથે જોડાયા છે ને એમના પિતાશ્રી એટલે રાજકોટના બહુ મોભાદાર પરિવારનું નામ, મુઠ્ઠી ઊંચેરું નામ વોરા પરિવાર, અને એમાં મનુભાઈ વોરા કે જેમણે વેપાર ક્ષેત્રે બહુ નામના કરી અને એ આખા પરિવાર સામાજિક ક્ષેત્રે પણ એટલું જ કામ કરતા આવ્યા છે અને એ વારસો અલ્કાબેન આગળ વધારતા આવ્યા છે. આજે અલ્કાબેન વોરા સાથે એમના પિતાશ્રી મનુભાઈ વોરાની યાદો, એમના જીવનમાં પિતાની ભૂમિકા, એમનું જીવન ઘડતર કઈ રીતે કર્યું, આ બધા વિશે વાત કરવી છે. અલ્કાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર આપનો કૌશિકભાઈ, તમે મને અહીં બોલાવી એ બદલ આપનો આભાર.
જી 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 અલ હાજી હાજી અલ્કાબેન, તમારો પરિવાર મોટો હતો, બધા ભાઈઓ સાથે રહેતા હતા અને બધાને શિક્ષણ મળે એવું તો પહેલેથી આખા પરિવારમાં એક મને લાગે છે પ્રણાલી પડી ગઈ અને તમે છેક બીએસસી ભણવા ગયા. મને લાગે છે તમારા પરિવારમાંથી કોઈ બીએસસી કર્યું હોય એવો પહેલો તમારો દાખલો કે બીજા કોઈ પણ?
હા, ના, બીએસસી મેં કર્યું પણ મારી સિસ્ટર મોટી બેને પણ બીએસસી કરેલું.
હા, ઓકે ઓકે. પણ તમારે ત્યાં ઇન્દુભાઈ છે, એન્જિનિયર પણ થયા, એટલે શિક્ષણનું પ્રમાણ તમારે ત્યાં જોવા મળ્યું આખા પરિવારમાં.
હા,
પણ આ બીએસસી તરફ જવાનું શું કારણ અને ત્યારે તમારા પિતાશ્રીની મંજૂરી કેવી હતી, કઈ રીતે આખું એ ઘટના બની, થોડી એની વાત કરો.
હા, એકચ્યુઅલી તો મારું ટ્વેલ્થ પાસ થયા પછી મારી ઈચ્છા પહેલાં ડૉક્ટરમાં જવાની હતી, પણ કાકા અને પપ્પા એ બધાને પોતાના ધંધાની સાથે કંઈ મને જોડવી એવી એ લોકોની ગણતરી હતી.
ઓકે ઓકે જી, બરાબર બરાબર
એટલે એ ઈચ્છાઓને અનુસરી અને બીએસસીમાં જવાનું નક્કી કર્યું.
બરાબર. અને એમએસ યુનિવર્સિટીમાં તમે કર્યું બીએસસી?
અને હમ હા, એ પાછળ એ એટલું કે બહાર મોકલવા, રાજકોટમાં એડમિશન લઈ લીધું, પણ બહાર ભણવા મોકલવા છોકરાઓને તો એ થોડાક આગળ વધે અને પગભર થાય, એ એમનો પહેલાં માં કહેવાનું હતું.
જી જી. હા, ક્યા બાત હે. બરાબર, બહુ સારું, બહુ સારી વાત છે કે આ જૈન પરિવાર બહુ જાણીતો પરિવાર અને એમાં પિતા એવું ઈચ્છે કે બાળક બહાર ભણવા જાય, છોકરીઓ બહાર ભણવા જાય. આ બહુ મહત્વનો મુદ્દો છે. આજે બહુ સામાન્ય તમને લાગે, પણ આજથી પચીસ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં થોડું આ અઘરું હતું કે દીકરીને ઘરથી દૂર ભણવા મોકલવી. એટલે આ બહુ સરસ નિર્ણય હતો. પણ બેન, પહેલેથી પિતા સાથે એવી કોઈ વાત થઈ હતી કે હું ભણી ગણીને આપણો જે વ્યવસાય છે, ફેક્ટરી છે, જે કાંઈ છે એમાં જ જોડાશ?
હા, એટલે પહેલેથી જ એવું હતું મનમાં કે તમારે બધાએ પગભર તો કાયમ થવાનું છે એમ, અને કામ શીખો તો આગળ વધાય ક્યાંય પણ, તો ઘરની ફેક્ટરીઓમાં કરો કે બહાર કરો, પણ કરો ખરા કામ એમ.
બરાબર બરાબર. જી જી જી. બરાબર. પણ બીએસસી કરવા ગયા એ પહેલા તમે ફેક્ટરીમાં કે ક્યાંય વ્યવસાયમાં જોડાયા હતા કે પછી બીએસસી પછી જ જોડાયા?
ના, હું બીએસસી પછી જ વ્યવસાયમાં તો પછી જ જોડાયેલી છું.
પછી જોડાયા, ઓકે. કઈ રીતે એ શરૂઆત થઈ? મને મને ખ્યાલ છે કે તમને બહુ સામાન્ય કર્મચારીની જેમ ટ્રીટ કરવામાં આવતા હતા.
હા, કોલેજના આમ છેલ્લા વર્ષમાં હતા ત્યારથી લગ્ન માટેનું કહેવામાં આવે એટલે મારી ના હતી.
બરાબર. જી જી.
અને ત્યારે પછી પપ્પાએ કહેલું તો પછી તમારે આગળ પગભર થવું પડશે, એ માન્ય હોય તો મને વાંધો નથી એમ.
પગભર થવું પડે. બરાબર. જી જી જી.
અને કોલેજ લાઈફમાં પણ બધા જ અમારી સાથેના લે હોસ્ટેલમાં જે હતા એ બધા સામાન્ય ઘરના હતા, એટલે એના ફાધર્સને બધા કામ કરતા હોય, એ બધાનું જે કંઈ સાથે ભેગું થયું એ થોડું અમને કોલેજમાં જ હતું કે આપણે કોલેજના વેરી નેક્સ્ટ ડે કામે ચડશું એમ.
બરાબર બરાબર. વાહ વાહ. અને તમે જ્યારે બીએસસી પૂરું કરીને આવ્યા અને પહેલો દિવસ, એ પહેલા દિવસની થોડી વાત કરો, શું કઈ રીતે જોડાયા તમે?
પહેલો જ દિવસ એમ કહું તો અમારી ફેક્ટરી લાતી પ્લોટમાં હતી, જ્યાં બંગડીના પાઇપ બનાવતા હતા, મોનોમર પ્લાસ્ટિક બંગડીના પાઇપ.
જી જી. હા હા. બરાબર.
એ ડિવિઝન મારા કાકા ચલાવતા હતા.
ઓકે.
એટલે એ જ દિવસથી ત્યાં સવારે સાત વાગ્યાથી જવાનું, એવું રાખવામાં આવ્યું હતું. ટ્રેનિંગ એ ત્યાંના જ માણસો આપે, કાકા ન આપે કે કોઈ ના આપે. તમને એક સામાન્ય વાત કરી દીધી હોય કે આવી રીતે ફેક્ટરી ચાલે છે ને આ છે, બાકી જે વર્કર્સ કરતા હોય એવી રીતે જ એ કામ કરવાનું સાથે.
બરાબર. પણ પેલા દિવસે મનુભાઈએ શું તમને કહેલું?
એટલે કે એનું કહેવાનું એમ હતું, તમે ત્યાં શેઠ નથી કે શેઠના દીકરી નથી, તમે એક સાધારણ પરિવારમાંથી ત્યાં જાઓ છો અને કામ કરો છો, એ જ રીતે રહેવાનું છે સાથે, જેમ બધા કામ કરે છે એ કરવાનું સાથે.
હા, ક્યાં બાત હે, વાહ. ઓકે ઓકે. અને પેલા દિવસે શું કામ કરેલું તમે?
સૌથી પહેલા દિવસે તો ખરેખર મેં કહું તો અમારી ફેક્ટરીનું ઓબ્ઝર્વેશન જ કરેલું ત્યારે, કેમ કે ત્યાં બધી ટાંકીઓ ચાલતી, લેબોરેટરી હતી.
જી જી જી.
તો હવે કેમેસ્ટ્રી કરીને આવ્યા હતા તો પછી લેબોરેટરી વર્કમાં જવાનું હતું, એટલે પહેલે દિવસ મારા માટે ઓબ્ઝર્વેશનનો દિવસ જ હતો.
બરાબર. હા, ઓકે. બરાબર બરાબર બરાબર. પણ પછી પછી કેમ આગળ વધતું ગયું કામ?
ત્યાર પછી પછી પ્રોડક્શન લેવલમાં કઈ રીતે વધારો કરવો, શું છે એ બધું અમુક વસ્તુ કાકા તરફથી કહેવામાં આવતી હતી. હવે આપણે આ ટાઈપના પાઇપ બનાવવા છે, એનું રો મટીરિયલ કરીએ, પછી એક્રે એક્રેલિકની સીટ્સ બનાવવાની હતી તો એ બધું તૈયાર કરવું.
બરાબર. જી જી. બરાબર.
એની સાથે સાથે અમારું ઇન્ડિગો ડાય બનાવવાનું સેક્શન ચાલુ હતું, એનો પાયલટ પ્લાન્ટ ચાલુ હતો, એટલે એમાં પણ વર્ક હતું.
હા, ડાય બનાવતા, બરાબર. બરાબર. અને એ ફેક્ટરી સાથે કેટલો સમય તમે જોડાયેલા રહ્યા?
એ ફેક્ટરી સાથે લગભગ દસેક વર્ષ સુધી હું જોડાયેલી રહી છું.
ઓ ઓકે. અને રોજ સાત વાગે પહોંચી જવાનું ફેક્ટરી?
સવાર સાત વાગે પૂછી જવાનું, ટિફિન લઈને જ જવાનું.
સાત વાગ્યામાં ટિફિન લઈને જવાનું?
હા, એ જાતે જ રસોઈ બનાવીને લઈને જવાનું, પોતાની રસોઈ.
<laughs> ઓકે, એ નક્કી કે ભાઈ આ આટલું તમારે કરીને જ જવાનું.
હા હા હા.
બરાબર. અને ક્યાં ક્યારે પાછા ઘરે આવતા હતા?
સાંજે સાડા છ એ પાછું આવવાનું.
ફેક્ટરી બંધ થાય પછી.
હા, છ વાગે પૂરું થાય એટલે સાડા છ સુધીમાં ઘરે આવી જવાનું પછી.
બરાબર. પણ પહેલો દિવસ કે શરૂઆતના દિવસ પછી તમે ઘરે આવતા ને પછી મનુભાઈ સાથે એ બાબતમાં શું ચર્ચા થતી?
એટલે થોડું થોડું એમ એમને પણ એવું જ હોય કે આ બધા યુનિટમાં પછી આગળ વધે ને જોતી જાય, એટલે એ રીતે એ લોકો તૈયાર કરતા ગયા.
હમ, બરાબર બરાબર. હમ,
અને ત્યાર પછી એક્સપોર્ટ ડિવિઝનમાં ગયા સાથે.
બરાબર. ઓકે.
ત્યાર પછી ત્યાંથી અમને પટોળા સાડીઝમાં પપ્પાએ શિફ્ટ કર્યા પાછું.
પણ મને લાગે છે અલકાબેન, તમારા પરિવારમાંથી દીકરી જોડાઈ હોય એવો પેલો દાખલો તમારો, એવું ખરું?
હાજી, હા
બરાબર બરાબર. અને પછી પટોળા સુધી મને લાગે છે વાત આવી ગઈ.
હા, પટોળા સુધી સાથે બધા રીતે કે પટોળાથી જ અમારું ઇન્ડિવિજ્યુઅલ ડિવિઝન ચાલુ કર્યું, ભાઈ સાથે ને અજયભાઈ સાથેનું ડિવિઝન ચાલુ કર્યું.
હમ, બરાબર બરાબર. હમ.
ત્યાર પછી આ યુનિટ મારું પોતાનું સિઝન સ્ક્વેર છે એ ચાલુ કરાવ્યું.
હા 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 હા. પણ આ બધા આટલા આટલા તમે કેટલા વર્ષોથી આવી રીતે વેપાર વ્યવસાય સાથે સંકળાયેલા છો, પણ તમારા ઘડતરમાં મનુભાઈનો ફાળો હોય બહુ સ્વાભાવિક છે, માતાજીનો ફાળો હોય એ પણ બહુ સ્વાભાવિક છે. પણ કેવા અમુક પ્રસંગો એવા બનતા હોય કે જ્યારે પિતાની સલાહ હોય, માર્ગદર્શન હોય એ મળતું હોય, એવા પ્રસંગ કોઈ હોય તો જણાવો.
એ એવું છે કે નાનપણથી જ પપ્પા અમને લોકોને એક તો ફર ફેરવવાનો બહુ શોખ હતો પપ્પાને, એટલે ફેરવવા લઈ જાય ત્યારે થોડું યાદશક્તિ વધે ને એવી ગેમ્સો રમાડતા.
બરાબર. હમ. બરાબર.
બાય રોડ જઈએ તો અમને આ બીજી ગેમ્સ નહોતી, આમ આપણે જતા હોય ગામડાઓના નામ યાદ રાખવાના, રિટર્નમાં એના જ ઉપરથી એક અંતાક્ષરી રમવાની, એ જ ગામડાઓના નામથી જ અંતાક્ષરી રમવાની, બે ટીમ બનાવે.
વાહ. જી જી. બરાબર.
પછી ટ્રકના નંબર યાદ રાખવાના હોય, બસ અને ટ્રકના અલગ અલગ રીતે નંબર યાદ રાખવાના હોય, નોટિંગ કરો તો વાંધો નથી તમને, કાગળ પેન આપેલા હોય.
બરાબર બરાબર. વાહ, ક્યાં બાત હે.
અને પછી ક્યાંય હોલ્ટ હોય તો એમાંથી કયા રિપીટ થાય છે એ તરત જ બોલવાનું હોય સાથે, એટલે થોડું તમે કોન્સન્ટ્રેશન સાથે કામ કરો છો એવું એમાંથી એ બહાર લઈ આવતા એમ.
બરાબર. કોન્સન્ટ, હા, બરાબર. બહુ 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 સરસ. એટલે બહુ આમ સામાન્ય લાગે છે પણ એનો ફાયદો ઘણો થાય તમને.
હા હા એમ.
બહુ સાચી વાત.
આમ તમને એ પોતાની સાથે જોડવા માંગે કે જેટલા ભાઈ બહેનો બધા સાથે એમાં જોડાણા હોય સાથે ને સાથે.
બરાબર બરાબર, બહુ સાચી વાત.
અને બીજું બાળકો સાથેનું રમત ગમત છે અને એ બધું જ તો ખરું જ એમનું પોતાનું ને એ કાયમ આવ્યું જ છે.
હમ. પણ તમે ફેક્ટરીમાં કામ કર્યું, પછી એક્સપોર્ટ ડિવિઝનમાં પણ કામ કર્યું અને પછી પટોળા સારી તરફ તમે આવ્યા અને આજે તો આખો મોલ ચલાવો છો. પણ આ આજે સ્વિચ ઓવર થતું ગયું તો એ મનુભાઈને એમાં શું ટ્રેનિંગ હતી? તમને શું કહેતા કે ભાઈ આમાં આમ તારે કરવું પડશે, આમાં આમ કરવું પડશે, એ કઈ રીતે માર્ગદર્શન કરતા?
એટલે પપ્પાનું વિઝન એટલું, અમને કહેવાનું એટલું જ હતું કે કોઈ પણ કામ છે એ ક્યારેય તમારે બદલવું પડે તો બદલતા વાર ન થવી જોઈએ.
હા,
કોઈ પણ પરિસ્થિતિ આવે તો તમને એ ધંધાને ભૂલીને બીજા ધંધામાં જઈ શકવા જો.
વાહ.
તમે ત્રણ ચાર પાંચ ડિવિઝન છે, બધા કાકાઓ સાથે છીએ, તો તમે આવી રીતે જાઓ તો તમને આવડવું જોઈએ સાથે ક્યારેય.
ક્યારેક નિષ્ફળતા પણ મળે. હમ. એટલે અમે હોઈએ કે ન હોઈએ પણ તમે એ રીતે ટ્રેન થાવ કે તમે આગળ વધી શકો.
હા, આગળ વધી શકો એમ.
બરાબર બરાબર. પણ ક્યારેક આમ એવી સ્થિતિ આવી હોય કે કામ તમારાથી ન થઈ શકતું હોય અથવા તો મૂંઝવણ થતી હોય તો એનો એનો ઉકેલ કઈ રીતે કરી આપતા?
ના, આવું તો ક્યારેય કોઈ દિવસ બનતું નહીં, કેમ કે કોઈ પણ કામ ન થયું હોય તો અમે ઓપનલી વાત જ કરતા, અહીંયાથી આને સોલ્વ કરવાનું છે, કેવી રીતે જઈએ આગળ.
બરાબર.
અમે બહુ આમ એવી રીતે ઓપન હતા વાત કરવા માટે.
હમ.
અને પપ્પા કરતાં એ વસ્તુ કાકા સાથે વધારે થતી અમારે, કે આને આગળ કઈ રીતે.
જી જી. બરાબર બરાબર બરાબર.
પપ્પાને સાથે સાથે અમને સમાજને લગતું પણ કઈ રીતે આગળ વધવું એ પણ આપ્યું સાથે.
જી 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 ના, એટલે તો એ તો તમારો પરિવાર વર્ષોથી સામાજિક સેવાના ક્ષેત્રે તો વર્ષોથી પ્રવૃત્ત છે, પણ આ આ પટોળાનું છે, શેર બજારનું, ફાઇનાન્સનું પણ તમે કામ કર્યું.
હાજી
આ આટલી બધી વેરાયટી, ટાયરનું કામ પણ કર્યું, કે એટલે કેટલા જુદા જુદા મને લાગે છે વેપારો કર્યા.
હાજી,
આવું વૈવિધ્ય કોઈના જીવનમાં બહુ ઓછું હોય છે બેન, બહુ. એટલે નહીંતર એક લાઈન પકડી હોય તો એમાં માણસ આગળ વધતો જાય.
ચાલ્યા કરે.
એવું કઈ રીતે બની શક્યું? એમાં એમાં મનુભાઈની શું ભૂમિકા?
ના, એમાં એક વખત પટોળામાં ચડ્યા પછી પપ્પાની ભૂમિકા ઓછી થઈ ગઈ હતી.
ઓકે ઓકે.
હા, પછી ત્યારે એમણે કહ્યું હતું હવે કે તમારે તમારા જ પગ ઉપર આગળ વધવાનું છે.
<laughs> પછી તમને એમ કે રસ્તો બતાવી દીધો.
ત્યારથી તો એમ તમને, હા, ક્યાંય તમે અટકશો તો અમે તમને પૂછશું.
બહુ સાચી વાત.
આવ્યા છે પ્રોબ્લેમ, બધામાં આવ્યા છે, ઘણા બધા પ્રોબ્લેમ્સ આવ્યા છે, પણ રસ્તો કાઢતા ગયા છીએ સાથે સાથે.
હા, પછી એ પછી એમાં મનુભાઈને પૂછવા જવું પડ્યું એવું નહીં, પણ પોતાની રીતે જ ઉકેલ.
હા હા, ના, પપ્પાને પૂછવું પડ્યું હોય. એક્સપો ઇમ્પોર્ટ કરવાના ધંધામાં પણ અમને ઘણી વખત ટાયરમાં તકલીફ પડી હોય, વેલક્રોમાં પડી હતી, તો સાથે બેસીને સોલ્વ કર્યું હોય.
શું થોડું કઈ એની વિગત કઈ કહી શકો?
એ શું હતું કે અમે ત્યાંથી એક્સપો ઇમ્પોર્ટ કરતા હતા અને અમારા જ બધા કન્ટેનર્સ હજુ દરિયામાં હતા અને ત્યાં જ ગવર્મેન્ટ પર તરફથી બેન્ડ આવ્યો હતો, એન્ટી ડમ્પિંગ આવ્યું હોય.
ઓકે, બરાબર
હવે એ વસ્તુ બધી લઈને આવી અઘરી થઈ જાય અમારા માટે.
બરાબર.
પછી ત્યારે શું કરવું એ બધું ત્યારે પપ્પા કાકાઓ તરફથી બધા તરફથી સમજાવવું હોય આખું.
હમ, બરાબર બરાબર. હા, બરાબર. ત્યારે મૂંઝવણ થાય કે આટલો માલ છે ને કઈ રીતે હવે સેટલ થશે.
હા, અને અમુક વસ્તુ અમારે ઉતરેલી પણ હતી, એ દરેક વસ્તુમાં ત્યારે મદદરૂપ થયા જ હોય.
જી જી, બરાબર બરાબર. પણ મનુભાઈનો તમે એમનો પણ જીવનમાં સંઘર્ષ તો રહ્યો જ હોય, બહુ બહુ સીધી વાત છે. એમના જીવનની કોઈ આમ મહત્વની ઘટના કે એવું કંઈ હોય તો એવું પણ કહો.
પપ્પાના જીવનમાં મહત્ત્વની ઘટના કરતાં એ બસ એમને વધારે તો શું હતું કે કોઈને પણ મદદરૂપ થવું ને એ એમના જીવનની મોટામાં મોટી વસ્તુ હતી.
હા, બરાબર.
કોઈને જ ખબર ન હોય ઘરમાં કે ભાઈઓમાં કોઈને ન ખબર હોય, કાકાઓમાં, એક બધે મદદરૂપ થયા જ હોય.
જી જી જી,
કોઈને ધંધામાંય થવું હોય, ઘર લેવું હોય, ઓલું લેવું હોય, ક્યાંય પણ કોઈ ફાઇનાન્શિયલ જરૂર હોય તો પણ એમને આપેલી હોય, એ કોઈને ન ખબર હોય.
બહુ સાચી વાત. હમ, મને લાગે એ ગુણ તમારામાં પણ આવ્યા અને લોકોને મદદરૂપ થવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા.
એક અને એ પપ્પા કાયમ કહેતા જ કે જે કંઈ કરો એ તમે બહુ બધાને જાણ ને કરીને નથી કરવાની જરૂર, એ અમને પહેલું જ.
બરાબર.
ઓલું હતું.
એનો જસ બહુ નહીં લેવો જોઈએ, એનો ગાજાવાજા નહીં કરવા જોઈએ.
હા, એ વસ્તુ ગાજાવાજા નહીં કરો.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. અને
ખવડાવવા પીવડાવવાનો એટલો જ શોખ હતો એમને. કોઈ પણ આવે તો ખાધા પીધા વગર નહીં મોકલવાના.
વાહ, જી જી જી. એમના સામાજિક અને રાજકીય સંબંધો પણ બહુ હતા.
હા, હતા.
એના એના વિશે થોડી વાત કરો.
એમને ઘણી વખત એવું થયું, શાખાથી શરૂ કરીને હતા, એમના શાખા સાથે જોડાયેલા હતા.
આરએસએસ સાથે જોડાયેલા હતા. બરાબર બરાબર. હમ.
એટલે ઘણા બધા પોતે કેશુભાઈની સાથે મિત્રતા એટલી જ હતી, સાથે જ બધા મોટા થયા છે ખોડદાસભાઈ, કેશુભાઈ.
હા, બરાબર.
એટલે એ રીતે એ લોકો ઘણી રીતે, હું ન ભૂલતી હોઉં તો આજે કદાચ હું અભયભાઈને યાદ કરું તો એ પણ હમણાં છેલ્લે સુધી વાત કરતા હતા. તો એક જંકશન ચાલુ કરાવનારમાં એ લોકોનો ઘણો હાથ હતો.
હમ. ઓકે, Rajkot junction, okay, હા, બરાબર.
Rajkot junction,
અને કેશુભાઈનો તો તમારા ઘેર આવરો જાવરો પણ રહ્યો છે, એટલે ખરું, એ વાત બહુ સાચી.
કેશુભાઈ. હા
પણ ક્યારેય ક્યારેય રાજકારણ બાજુ જવાનું એમણે વિચાર્યું હોય એવું તમને?
હાજી, એમને કહેલું મારે ઈચ્છા છે, પણ અમારા ફેમિલી તરફથી એમને એ વસ્તુનો સપોર્ટ નહોતો મળ્યો.
હા. <laughs>
અમે બધા બાળકો જ ના પાડતા હતા અને મમ્મી ના પાડતા હતા, તમે મદદ કરો પણ આપણે રાજકારણમાં જવું નથી.
બરાબર. જી જી. જવું નથી. બહુ આ બહુ મોટી વાત છે કે નહીતર આ આ માર્ગ એવો છે કે દરેકને મન થાય કે આપણે સામાજિક રીતે, વ્યવસાયિક રીતે મજબૂત હોઈએ તો એમ કે રાજકારણમાં જઈ અને આગળ વધી શકાય, પણ પરિવારની ના હોય ત્યારે જાતને રોકી પાડવી એ પણ બહુ મહત્ત્વની વાત છે. એટલે મનુભાઈના જીવનમાં આવું ઘણું બધું બન્યું, પણ એમના જીવનમાં કોઈ બીમારીઓ આવી હોય અને ત્યારે એમની સામે લડ્યા હોય કે એવું કંઈ બન્યું હોય?
હાજી, પપ્પાને બાયપાસ સર્જરી આવી, એના માટે થઈને એ અહીંયા અમારે ત્યાં રાજકોટમાંથી જ ડિટેક્ટ થયું આપણે, એને પછી બોમ્બે લઈ ગયા હતા.
જી. ઓકે. બરાબર.
એ સૌથી મોટી બીમારી હતી એમની.
હા, ઓકે. પણ એમાંથી એ રિકવર થઈ ગયા હતા.
હા, એ એ દરમિયાન રિકવર થઈ ગયા. અને એ ટાઈમે તો થોડી અમારે પેલી થઈ હતી, ડૉક્ટર માણક્ય હતા અને બ્લડ ગ્રુપ મેચ નહોતું કર્યું એટલે ક્રાઇસિસ ટેબલ ઉપર જતાં પહેલાં રિપીટ ચેક કર્યું ત્યારે ખબર પડી.
હમ. ઓ. ઓ.
એટલે
અને કઈ રીતે પછી એ મેનેજ થયું હતું?
હા, પછી તરત જ બ્રિજ કેન્ડીમાં લઈ ગયેલા ને, એટલે પછી હવે ત્યાંથી એ માણકે સાહેબની આદત કે છેલ્લે ફરીથી બ્લડ ગ્રુપ ચેક કરતા જોઈએ બિફોર ઓપરેશન.
બરાબર. હા હા હા.
એ ટાઈમે એમણે ફરીથી ટેબલ ઉપર ચેક કર્યું ત્યારે ખબર પડી કે આ જૂનું બ્લડ ગ્રુપ કંઈ બીજું ચેક થયેલું છે.
ઓ, તો તો બહુ મોટી ઇમરજન્સી જેવું થઈ જાય.
એટલે હા હા આ
ઓ, આ ડૉક્ટર માનકે એટલે બહુ હાર્ટના બહુ મોટા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર, અને એમનું પણ અવસાન હાર્ટ એટેકના કારણે બહુ ખરાબ ઘટના જે હતી.
હા,
એમણે મનુભાઈનું બાયપાસ કરેલું ને ત્યારે આવી, અને પછી શું ઘટનાક્રમ થયો હતો?
બસ પછી તો શું હતું કે એ થઈ ગયું, બધું સોલ્વ થઈ ગયું, એટલે કોઈ બીજો વાંધો ન આવ્યો.
હમ. બરાબર.
અને પછી રાજકોટે આવી ગયા.
ઓકે ઓકે.
પણ સમવોટ વેર થોડી નાની ઉંમરમાં પપ્પા વયા ગયા.
હા, બહુ નાની ઉંમર, બહુ સાચી વાત છે.
હમ એ જે બાયપાસ પછીનો જે દસકો કેવો જોઈએ ને એ દસકો જ પાસ કર્યો એમણે પૂરો.
બરાબર બરાબર બરાબર, બહુ સાચી વાત. પણ તમે આટલા વ્યવસાયો બદલ બદલાવતા ગયા, અત્યારે મોલ ચલાવો છો, મનુભાઈની ગેરહાજરી એટલે એમની વિદાય પછી એમને તમે કઈ રીતે યાદ કરતા? કોઈ મુશ્કેલી આવે અથવા તો કોઈ નવું વેન્ચર કરવું હોય, નવું કામ શરૂ કરવું હોય તો કઈ રીતે યાદ કરતા?
હું સાવ સાચું કહું ને કે હું કદાચ કાંઈ પણ મને કામ પડ્યું ને હું પપ્પાને પૂછું છું ને જ તો મને ઈસી મિનિટે જવાબ આજની તારીખે પણ મળે છે.
હા, ક્યાં બાત હે, વાહ, રસ્તો મળી જાય છે.
રસ્તો તરત જ મળેલો હોય છે એમના તરફથી.
જી જી. એટલે આ પિતા, એટલે આમ પિતાની ભૂમિકા જ આ હોય છે જીવનમાં, દરેકના જીવનમાં આવી જ ભૂમિકા હોય છે. પિતા રોલ મોડેલ હોય દરેકમાં, અને જ્યારે કાંઈ આવી તકલીફ પડતી હોય જીવનમાં, મા તો હોય જ, કોઈ સવાલ જ નથી, પણ પિતા છે ને ડિસિસિવ સ્થિતિમાં તમને લઈ જાય અને ચોખ્ખો માર્ગ બતાવે કે આ રીતે આગળ વધી શકાય.
હોય જ.
એટલે આ બહુ બહુ મહત્વની વાત છે. અને બેન, તમે તો ચીન પણ ગયા છો ને આફ્રિકાએ ગયા છો, લંડન પણ ગયા છો, ત્યારે મનુભાઈ શું કહેતા?
હા, ના, બસ કોઈ પણ જગ્યાએ જવાનું તો એમાં કોઈ ડર ન હોવો જોઈએ, ડર વગર જાઓ.
બરાબર, કારણ કે તમે તમે આટલા વર્ષો પહેલા ચીન, હવે ચીન જવું બહુ બહુ મુશ્કેલ નથી. આફ્રિકાના કેટલાક કન્ટ્રીમાં જવાની થોડી તકલીફ હતી, પણ ત્યારે જવું એ જરા અઘરું કામ હતું.
અઘરું હતું પણ તોય કોઈ તકલીફ વગર જ જવાનું હોય.
બરાબર, એમાં ચોખ્ખી સૂચના કે જાઓ તમે.
જાઓ એટલે જાઓ, બસ પછી કંઈ જ નહીં.
હા,
તકલીફ પડે તો એ સોલ્વ કરવાની. અને અમે લોકોને ઘડતર એમ જ આપ્યું છે કે તમે ઝીરો છો એમ સમજીને ચાલો,
બરાબર બરાબર. હમ, બરાબર બરાબર.
ઉડવાનું નથી, પહેલાં તમે બસમાંથી ટ્રાવેલ કરતા શીખો,
બરાબર. હા, એટલે સામાન્ય માણસની જેમ જ તમે જે આગળ વધો તો તમે દરેક મુશ્કેલીઓમાંથી બહાર નીકળી શકો.
ની જેમ જ તમે કરો. અમને ઘણા વેકેશન પપ્પા રિઝર્વેશન કર્યા વગર જ બહાર લઈ જતા હતા, અનરિઝર્વમાં જ લઈ જતા હતા ટ્રેનમાં.
ક્યાં ક્યાં પ્રવાસ આવો કરેલો?
નેપાળ સુધીનો પ્રવાસ અમને અનરિઝર્વમાં કરાવેલો છે, કે જ્યાં પગે નીચે ન મૂકી શકો તમે એવી ગળદી હોય.
ક્યાં વાત હે, વાહ. હા, બરાબર બરાબર.
એટલે એમાં આ મુશ્કેલીમાંથી માણસ ઘડાઈને બહાર આવે છે.
એટલે
એટલે આ બહુ સાચું શિક્ષણ છે. અત્યારે જે આપણે બાળકોને કમ્ફર્ટ ઝોનની બહાર નીકળવા નથી દેતા અને પછી જ્યારે એમને જીવનની પરીક્ષામાં પાસ થવાનું આવે ત્યારે બહુ બધી મુશ્કેલીઓ આવે છે, નાસીપાસ થઈ જાવ છો, હતાશ થાય છે માણસ, નિરાશ થાય છે. પણ જો આ રીતે ટ્રેનિંગ, તમે આપણા સુરતના ઉદ્યોગપતિઓના દાખલા છે કે એમના દીકરાઓને પહેલાં બીજી જગ્યાએ કામ કરવા મોકલે, શીખો અને પછી તમે આપણા વ્યવસાયમાં કે ફેક્ટરીમાં કે ઉદ્યોગમાં જોડાઓ. એટલે આ બહુ મહત્ત્વનું છે. પણ બેન, તમારું એક સામાજિક પહેલું પણ છે કે સામાજિક રીતે આપણે ગરીબોને, પછાતોને કે બાળકોને આપણે મદદ કરવી જોઈએ. પછી એ શૈક્ષણિક હોય, આર્થિક પગભર કરવાની વાત હોય. સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટને તમારા પિતાશ્રી નામે મનુભાઈ વોરા ટ્રસ્ટ પણ ચાલે છે. એ એ એ દિશામાં જવાનું પણ પ્રેરણા મનુભાઈ હતા એવું ખરું?
હાજી, પપ્પા ગુજરી ગયા પછી તરત જ આપણે ત્યાં મનુભાઈના નામથી જ ટ્રસ્ટ ચાલુ કર્યું.
હમ
અને પપ્પાની જે બાલભુવનની પ્રવૃત્તિઓ હતી, હોસ્પિટલો સાથેની હતી, વિરાણી સાયન્સ કોલેજ સાથેની હતી, પછી બહેનો માટેની હતી, બધાને પગભર કરતા હતા.
હા, બાલભવન સાથે બહુ વર્ષો સુધી. જી,
એ બધી પ્રવૃત્તિઓ કરવાનું પહેલેથી જ વિચારેલું છે કે એમને સાચું કઈ રીતે આપણે ઋણ ચૂકવી શકીએ, તો એને જે કોઈ કામ કરવા છે એ આપણે કરશું તો એને એમાં સંતોષ મળશે.
બહુ સાચી વાત. અને તમે તમારું વતન છે ચીભડા, લોધિકા તાલુકાનું, ત્યાં એક શાળાને દત્તક લઈને ઘણી બધું કામ થઈ રહ્યું છે, એના વિશે થોડી.
એ છેલ્લો છેલ્લો જ દિવસ પપ્પાનો જે હતો એ ચીબડા સાથે જોડાયેલો હતો.
જી જી ઓકે.
બપોરનું જમવાનું એમણે અમારી સાથે નહોતું કર્યું, ચીબડા ગામના વતનમાં કરેલું.
ઓ ઓકે.
અને બપોર બે વાગે અઢી પોણા ત્રણે આવ્યા અને પાંચ સાડા પાંચ એમને જે એટેક આવ્યો એ આખું ચીબડા સાથે જોડાયેલું જ હતું એમનું.
ત્યાં ઓકે.
એટલે અત્યારે અમે પણ ચીબડા સાથે જોડાયેલા છીએ.
થોડીક બેન એ ચીબડાની વાત કરો, કારણ કે આ આ ચીબડા વોરા પરિવારનું વતન છે અને ઘણા વર્ષો સુધી એ લોકો ત્યાં રહ્યા હતા. હજી પણ એક જૂનું મકાન ત્યાં છે, એટલે વેચાઈ ગયું છે બીજા પાસે, પણ એ હજી પણ છે. પણ આ ચીબડા સરકારી શાળા છે, એની સાથે આ મનુભાઈ વોરા ટ્રસ્ટ દ્વારા બહુ બધી પ્રવૃત્તિઓ થાય છે. બેન, થોડી કઈ રીતે એ શરૂઆત થઈ?
એટલે ચીબડા ગામમાં પહેલેથી જ પપ્પાને એટલું બધું પેલું હતું, એટલે ગામના લોકો માટે પહેલાં બધું કરતા જ.
ઓકે,
કોઈ પણ જરૂરિયાત હોય તો એ લોકોને, કાકા ગોંધિયા ત્યારે હતું એટલે ગોંધિયામાં ટ્રસ્ટમાંથી કાંઈ પણ સહાય થતી, અહીંયાથી થોડું પપ્પાએ મદદ કરી હોય, એ બધું કામ થતું જ.
બરાબર. હમ
સૌથી પહેલો પપ્પા ગુજરી ગયા ત્યારે અમે એક કેમ્પ કરેલો
ઓકે, મેડિકલ કેમ્પ.
ગામ માટેનો, આખો લોધિકા તાલુકા માટેનો કરેલો.
વાહ. હમ
અને ત્યારથી અમે ચીભડા સાથેનું કામ સ્કૂલમાં ચાલુ કર્યું.
બરાબર.
પછી બાળકોના માટેની જરૂરિયાત પ્રમાણેની લાઇબ્રેરી ઊભી કરી, કોમ્પ્યુટર રૂમ ઊભો કર્યો, પાણીનું એ લોકોનું ફિલ્ટર હાઉસ ચાલુ કરી દીધું.
હમ બરાબર.
એ બાળકોને લગતો દર વર્ષનો જે કોઈ ખર્ચો હોય, ભલે ગવર્મેન્ટ સ્કૂલ છે એટલે આપતી હોય, પણ અમે એ લોકોને સ્પેશિયલ ખર્ચો પણ આપતા.
દર વર્ષે પ્રવાસ પણ કરાવાય છે.
પ્રવાસ કરાવીએ છીએ. ઇવન અમે ત્યાંથી વડીલોનો પણ પ્રવાસ કરાવીએ છીએ ગામનો.
વાહ વાહ.
અને અમારું જે ટ્રસ્ટ છે, જે ખરેખર મારા કાકાએ જે ટ્રસ્ટ સુરેશભાઈએ ઊભું કર્યું છે, એમાં ચીભડા ગામને આખું ડેવલપ કરવાનું એની ઈચ્છા છે જ, લખેલી હતી, અને એ અમે અત્યારે ફૂલફિલ કરવા માંગીએ છીએ કે બહેનોને ત્યાં પગભર કરવી,
જી જી જી. ઓકે. વાહ વાહ. બહુ સરસ.
કોઈ પણ મદદ છે તો બાળકોની અને બહેનોની ત્યાં કરવી.
હમ બહુ સરસ.
એટલે એ વસ્તુને કોન્સન્ટ્રેટ કરીને એ વસ્તુ અમે આગળ વધી રહ્યા છીએ અત્યારે.
ના ના, ચીભડાની આ સરકારી શાળામાં ઘણી બધી સુવિધાઓ આ ટ્રસ્ટ દ્વારા ઊભી કરવામાં આવી છે. સરકારી શાળા છે એટલે સત્તાવાર રીતે દત્તક નથી આપી શકાતું, પણ આર્થિક રીતે જેટલી મદદ થાય એ દરેક ક્ષેત્રમાં બાળકોની બાળકોને કોઈ ચીજોની જરૂરિયાત હોય એના શૈક્ષણિક કારકિર્દીમાં. આ ઉપરાંત બે વર્ષથી
અત્યારે આપણે પેલું સ્પોર્ટ્સ એકેડેમી ચલાવીએ છીએ,
સ્પોર્ટ્સ એકેડમી શરૂ કરી છે અને આ વખતથી હવે સંગીતનું અને એના સારા પરિણામ મળ્યા છે.
સંગીતનું ચાલુ કરીશ માટે.
ખેલ મહાકુંભમાં આ શાળાના લગભગ બાવીસ છોક ઓગણત્રીસ છોકરાઓ,
ઓ નહીં, બોતેર બાળકો નંબર લઈને આવ્યા.
બોતેર બાળકોએ ભાગ લીધો ને એમાંથી ઓગણત્રીસોને ઇનામ મળ્યા છે.
હમ હમ
એટલે આ આખો પરિવાર, ઇન્દુભાઈ વોરા કે એમના સંતાનો કે અલકાબેન, આ બધા ચીબડા સાથે બહુ લાગણીથી જોડાયેલા છે અને બહુ સરસ કામ થઈ રહ્યું છે. આ શાળાની મુલાકાત લેવી જેવી છે. બહુ વિશાળ જગ્યામાં છે ને બહુ સરસ રીતે એનો શૈક્ષણિક સ્ટાફ પણ બહુ મજાનો છે, એટલે બહુ સરસ કામ થઈ રહ્યું છે. બહુ આનંદ થયો અલકાબેન તમારી સાથે વાત કરીને. મનુભાઈ સાથેના તમે સંસ્મરણો પણ યાદ કર્યો, તમારા જીવનના ઘડતરમાં મનુભાઈની ભૂમિકા વિશે પણ તમે વાત કરી. બહુ આનંદ થયો તમે અમારી સાથે જોડાયા અને ફાધર્સ ડેના અનુસંધાને આપણે આ વાત કરી શક્યા. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, thank you.
આપનો પણ ખૂબ ખૂબ આભાર, Karuna ફાઉન્ડેશનનો પણ આભાર.
G.